સુરત ક્રાઈમ બ્રાન્ચે બોગસ આરસી બુક કૌભાંડ ઝડપી પાડ્યાનો મામલો. કૌભાંડમાં વધુ એક નામ ખુલ્યું. RTO એજન્ટ નિમેશ ગાંધીએ પાંચસો જેટલા આરસી બુક ચોરી હોવાનું સામે આવ્યું. નિમેશ ગાંધીએ આરટીઓમાંથી આ બુક ચોરી હોવાની વિગતો સામે આવી. છેલ્લા દોઢ વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું. ક્રાઈમ બ્રાન્ચે પૂછપરછમાં અંકિત પાસેથી વધુ વિગતો મેળવી. અંકિત નામનો આરોપી અસલ આરસી બુકનું લખાણ પેટ્રોલથી દૂર કરી તેની ઉપર નવું પ્રિન્ટિંગ કરી આપતો હતો. અંકિત આ કામ કરવાના એક આરસી બુકના પંદરસો રૂપિયા લેતો હતો. સુરત ક્રાઈમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી આગામી દિવસોમાં વધુ ખુલાસા થાય તેવી શકયતા.